કારણ કે you cannot go in the past and change your incident. જે થઈ ગયું છે થઈ ગયું છે. હવે એના ઉપચાર માટે બે જ દવા છે, ફરગેટ એન્ડ ફરગીવ. સદા આનંદમાં રહેવા માટે તમારે આ ઉંમરે ઘણા બધા પ્રસંગો ભૂલી જવા પડશે. ભૂલતા શીખવાનું. જીવનનો એક ક્રમ અજીબનો છે. આપણે નાના હતા ત્યારે આપણે મા બાપ હંમેશા કહેતા કે તું યાદ રાખ, યાદ રાખ, યાદ કેમ નથી રહેતું? અને એસી વર્ષે આપણને વારે વારે કહેવામાં આવે ભૂલી જાઓ ને, ભૂલો ને, ભૂલતા કેમ નથી? આઠ વર્ષના બાળકને કહેવામાં આવે કે યાદ રાખ, એસી વર્ષના પરિપક્વ અવસ્થાને કહેવામાં આવે ભૂલી જાઓ. આ જીવનનો એક ક્રમ છે સદા આનંદમાં રહેવા માટે. You have to forget. અને બીજી મોટી વાત છે ફરગીવ. ઘણા બધા પ્રસંગો આપ સૌના જીવનમાં બન્યા હશે કે જેમાં આપને અન્યાય થયો હશે, જેમાં આપની ઉપેક્ષા થઈ હશે. અત્યારે પણ એમાંનું થોડુંક કદાચ ચાલુ પણ હશે, કારણ કે તમારી પછીની પેઢી, એની પછીની પેઢી, ત્રીજી પેઢી, હમણાં જ અમે સંતો વાત કરતા હતા, એ અત્યારે કાર્યશીલ છે. તમારી ત્રીજી પેઢી અત્યારે વહીવટમાં અને વ્યવહારમાં કાર્યશીલ છે, અને એ તમને જેમ કે એમ જ તમારે કરવાનું છે, કારણ કે તમે ફિઝિકલી, મેન્ટલી અને ઇમોશનલી ત્રણેય રીતે એમની પર આધારિત છો. આપ સૌ સિનિયર સિટીઝન્સ બેઠા છો, you are physically more or less, if not hundred percent but more or less, am I right or wrong? Physically, mentally and emotionally તમારી સેકન્ડ અને થર્ડ જનરેશન ઉપર તમે ડિપેન્ડન્ટ છો. તો બહુધા તમારે કેમ કરવું પડે, કેમ કરવું પડે એટલે એમનો કોઈ એવો બોસિંગ કે અત્યાચાર નથી, પણ સાહજિક રીતે વ્યવહારમાં એના મત પ્રમાણે તમારે થોડી હા કેવી પડે. એટલે કહેવાની વાત એ છે કે તમે અત્યાર સુધીમાં ઘણા બધા પ્રસંગોમાંથી પસાર થયા હશો અને પસાર થઈ રહ્યા હશો કે જેમાં તમે અન્યાય અનુભવ કર્યો હશે, તમે ઉપેક્ષાનો અનુભવ કર્યો હશે, તમે પક્ષપાતનો પણ અનુભવ કર્યો હશે પરિવારમાં, દુઃખનો પણ અનુભવ કર્યો હશે, અપમાનનો પણ અનુભવ કર્યો હશે, અને શારીરિક કે માનસિક કોઈક રીતે ભીડો પડે એનો પણ અનુભવ કર્યો હશે.
તમે સિત્તેર વર્ષના થાવ એટલે તમે આ છ પ્રક્રિયામાંથી પાસ થયા જ હો, સિત્તેર કે સિત્તેરથી ઉપર. અન્યાય, ઉપેક્ષા, પક્ષપાત, દુઃખ, અપમાન અને ભીડો, આ છ માંથી પસાર થયા વગર કોઈ પંચોતેરે પહોંચે જ નહીં. હા કે ના? હવે એ જે છ પ્રકારના પ્રસંગો તમારા જીવનમાં બન્યા છે, અન્યાય, ઉપેક્ષા, પક્ષપાત, દુઃખ, અપમાન અને ભીડો, એની માટે તમારે આ પ્રથમ જે વાત આપણે અત્યારે સમજી રહ્યા છે કે you cannot change it now, હવે તમે એમાં કોઈ ફેરફાર લાવી શકશો નહીં, એટલે ફરગેટ એન્ડ ફરગીવ. એને ભૂલી જવાના કે મેં મારા દીકરાને આટલો પ્રેમથી ઉછેરીને મોટો કર્યો, તે દિવસે મારે ઘણી તકલીફ હતી આર્થિક, છતાં પણ મેં એને ભણાવ્યો અને આજે હવે એના લગ્ન થયા, ઠીક છે બે ચાર વર્ષ સાથે રહ્યો, પણ પછી એ કોનો થઈ ગયો? તમે બધા હશે એટલે તમને ખબર છે, અને બધાને આ વાતનો અનુભવ થોડા વધતા અંશે થયો હશે, નહીં થયો હોય તો હવે થશે, કારણ કે આ દુનિયાનો ક્રમ છે. એટલે કારણ કે લાગણીઓ પછી વેચાવા માંડે ને, distribution of feelings. When he was a boy he had absolute feelings for parents, પણ when he got married એમાં ડિવિઝન આવે, પછી એના સંતાનો થયા પછી એમાં ડિવિઝન આવે, પછી એનો પોતાનો વહીવટ વ્યવહાર સંબંધો ખુલે એટલે પછી એમાં, એટલે આપણે આ ઉંમરે પછી એમ થાય કે હવે સમય નથી આપતો ને પહેલાં તો બેસતો હતો ને હવે બેસતો નથી ને હવે ટાઈમે ઘરે રાત્રે જમવા નથી આવતો. પણ એ સમજી લેવાનું કે પચીસથી પચાસ સુધીની ઉંમરનો એક ક્રમ છે કે જ્યારે એ ઘરની બહાર વધારે વહીવટ વ્યવહારમાં હોય, ધંધો વેપાર પાણીમાં, પચીસ વર્ષ સુધી ભણતો હોય ત્યાર સુધી તમારી સાથે ઘણો સમય આપી શકે, પછી ના આપી શકે, એ આપણે સ્વીકારી લેવું પડે. એટલે એવા ઘણા બધા પ્રસંગો બન્યા હશે કે જેમાં ફરગેટ એન્ડ ફરગીવ, કે તમારો દીકરો છે, કંઈક પ્રસંગ બન્યો, ઝઘડો થયો, બંને છૂટા થયા, અથવા એટલે બંને ઘરેથી બીજા ઘરે રહેવા ગયા, સંબંધો થોડાક એમાં ઉણપ આવી, તો એમાં તમારે આ ઉંમરે તો એક જ ઉપાય છે, જો શાંતિથી આનંદમાં રહેવું હોય તો, કે તમારે ફરગેટ એન્ડ ફરગીવ, કે એનાથી કદાચ થોડું કુવર્તન થયું ભૂલવું જ પડશે. તમે આ ઉંમરે સંપૂર્ણ ન્યાયની વાત કરશો ને તો અસુખી થશો જ. આ સિદ્ધાંત છે. હા, તમે એમ કહો કે મેં એને આટલો બધો સમય આપ્યો, એને મેં પૈસા આપ્યા, એને મેં નોકરી ધંધે ચડાયો, મારો બેઠો ધંધો મેં એને આપી દીધો અને એને આવું વર્તન કર્યું, આ વિચાર તમને આજીવન દુખી રાખશે.
એના કરતા એક જ સમજવાનું, બાપ તરીકે કે મા તરીકે મારી જે ફરજ હતી એ મેં નિભાવી લીધી. હવે એને પુત્ર તરીકે ઓછી વધતી ફરજ નિભાવી એ એના કર્તવ્યની વાત છે એમ સમજીને એ ભૂલી જવાનું અને માફ કરી દેવાના. એ આવે ત્યારે પ્રેમથી એનો સ્વીકાર છે, એ ન આવે ત્યારે પ્રેમથી એની માટે પ્રાર્થના અને શુભેચ્છાઓ છે કે તું તારી જગ્યાએ સુખી, તો આનંદમાં રહેશો. હા, અને કે બોલો પાંચ દિવસથી હજી એનો ફોન જ નથી આવ્યો, પણ નહીં આવે, હજી પાંચ દિવસ નથી આવવાનો, કારણ કે એની ઉંમર પચીસથી પચાસની વચ્ચે છે, એને બહારનો વહીવટ વ્યવહાર વધારે છે. અમારા દીકરાની વહુ તો અમે એ જુદા થયા પછી દોઢ બે વર્ષ થયા, માંડ બે કે ત્રણ વખત દિવાળી આવ્યા હશે, પછી આવ્યા જ નથી, પણ એ નહીં આવે, સ્વીકારી લો. એટલે પહેલી મોટી વાત છે કે ફરગેટ એન્ડ ફરગીવ. બીજી મોટી વાત છે, at this age in your life acceptance of happenings plays a very big role. જે કંઈ જીવનમાં બને છે ને એને સ્વીકારી લેવાનું. મારી સાથે આ કેમ બન્યું, નહોતું બનવું જોઈતું, ના બન્યું હોત તો સારું હતું, એવું આપણા દરેકના મનમાં રહે છે જ્યારે અનિચ્છનીય પ્રસંગો જીવનમાં બને છે. પણ એ કર્મનો સિદ્ધાંત છે, પ્રારબ્ધનો ખેલ છે અને ભગવાનનું કર્તવ્ય છે કે જીવનમાં ઈચ્છનીય પ્રસંગો પણ બનશે અને અનિચ્છનીય પણ બનશે. ઈચ્છનીય પ્રસંગમાં આનંદ લઈ લેવાનો, અનિચ્છનીય પ્રસંગોમાં સ્થિર રહેવાનું. Though the same sun rises, અંગ્રેજીમાં બહુ જ સરસ કહેવત છે, though the same sun rises every day in the morning, the day is not the same. રોજ સવારે સૂર્ય તો એનો એ જ ઉગે છે, પણ છતાં દિવસ એનો એ નથી. હા કે ના? વ્યક્તિગત જીવનમાં, પારિવારિક જીવનમાં, વ્યવસાયિક જીવનમાં, વ્યવહારિક જીવનમાં, સામાજિક જીવનમાં અને જાહેર જીવનમાં it is a fact of life. Though it is the same sun rising every day, the day is not the same. એટલે જે દિવસે જે પ્રક્રિયા બની એ સ્વીકારી લેવાની, પછી એમાં કોઈ પણ જાતની રાવ ફરિયાદ રાખવાની નહીં. અત્યારે આ ઉંમરે તમે સિનિયર સિટીઝન્સ એવું સ્વીકારી લેવાનું કે મારી શારીરિક શક્તિ કંઈ હું જ્યારે ચાલીસ પચાસ વર્ષનો હતો ને જેવી હતી એવી અત્યારે નથી. મારી યાદ શક્તિ ત્રીસ ચાલીસ વર્ષની ઉંમરે હતી એવી અત્યારે નથી.
સંબંધો રાખવાનો જે ઉત્સાહ મારે ત્રીસ ચાલીસ પચાસ વર્ષની ઉંમરે હતો એવો અત્યારે નથી. ત્રીસ ચાલીસ પચાસ વર્ષની ઉંમરે જ્યારે લોકો મને પ્રેમથી મળવા આવતા અને મળતા, એ કક્ષાના અથવા તો એટલા સંખ્યામાં હવે લોકો મને મળવા આવતા નથી. હકીકત છે ને? તો એ સ્વીકારવાનું છે, એક્સેપ્ટન્સ, કે વિથ એજ એવરીથિંગ ડિક્રીઝીસ. ઉંમર સાથે બધું ઘટે. શું શું ઘટે? આ બધું મેં ગણાવ્યું એ. શારીરિક શક્તિ ઘટે, યાદશક્તિ ઘટે, પછી માનસિક રીતે લોકો સાથે એંગેજ થવું અને એંગેજ રહેવું એ ઉત્સાહ અને ઉમંગ પણ ઘટે, લોકો તમને મળતા હોય આવતા હોય એ સંખ્યા પણ ઘટે. આ હકીકત છે. હવે તમે રોજ સાંજે તો ગેલેરીમાં એકલા એકલા બેસવાનો વારો તો આવે જ જીવનમાં. આ હું બહુ જ પ્રેક્ટિકલ વાત કરીશ. હા, તે વખતે તમે જૂની સ્મૃતિ કરીને દુઃખી થયા કરો. પ્રમુખ સ્વામી મહારાજના દર્શન આપ સૌએ કર્યા હશે. જસ્ટ રેઝ your hands જો તમે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કર્યા હોય તો. ઘણા બધા, લગભગ બધાએ. પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કહેતા, એમની જ્યારે ઉંમર સિત્તેર પછી પંચોતેર એંસી થઈ, એ પોતે પંચાણું વર્ષની ઉંમર સુધી આ પૃથ્વી ઉપર રહ્યા. હમણાં બે વર્ષ પહેલા જ પોતે સ્વધામ પધાર્યા. પ્રમુખ સ્વામી મહારાજ કહેતા કે મોટી ઉંમરે મહેમાન આવે, એ એક એમનો ટ્રેડિશનલ શબ્દ હતો. એટલે શું? વા રૂપી મહેમાન, પગમાં વા થાય, કેરના દુખાવા રૂપી મહેમાન, એવા નાના મોટા દુખાવા અને નાના મોટા રોગ આવે એને મહેમાન કહેતા. અને એ મહેમાન એવા કે તમારે એને વધાવવા તો પડે જ. અને એ મહેમાન એવા કે ઘરે ઘર કરીને રે, એ જવાનું નામ લે નહીં. એટલે મોટી ઉંમરે આવા મહેમાન આવવાના જ છે, એનો સ્વીકાર સ્વીકારી લેશો. દવા દારૂ કરવાના, એની જે વ્યવસ્થા થતી હોય એ પણ કરવાની. From medicines to therapy, anything જો ભી આપકો કરના હૈ, જે બી આપણે કરવાનું છે કરવાનું, એક ક્રમના ભાગરૂપે છે, પણ સ્વીકારી લેવાનું.